તમને વાત કરું ને તો જૂની જે અમારા બાપ દાદા વખતની વાત હતી ત્યારની વાત છે આ બધી, કે કોઈને પણ એવું જનાવર કંઈ કરડ્યું હોય અમારા ગામની સીમમાં, ઘાટીલા ગામનો સીમાડો જ્યાં કંઈ લાગતો હોય ત્યાંથી એને કંઈ જનાવર કરડ્યું હોય અને અહીંયા એના પારે આવે, અમે પૂજારી તરીકે અમારા દાદા, અમારા બાપા અને અમે પણ એને અહીંથી અમારી ચરમરિયા દાદાની ફારકી પહેરાવી દઈ અને પછી દવા અને દુવા બે કરાવવાનું કહેતા આ સમયની અંદર કે ભાઈ તમે દાદાના પારે આવી ગયા, દવાખાને જઈ આવો.
હા બરાબર. 100%. હા, 100%.
આસ્થા છે અને દુવા અને દવા બે કરવાની વાત કરતા અમે, કોઈ અંધશ્રદ્ધામાં રહેવાની વાત નહીં.
હા બરાબર. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે આપણે ઉપસ્થિત થયા છીએ morbi જિલ્લાનું એક એવું ગામ કે જૂના ઘાટીલા ગામથી આપણે ઉપસ્થિત થયા છીએ કે જ્યાં 1200 ઉમરાનું આ ગામ છે, સાથે 8000ની વસ્તી ધરાવતું આ ગામની મુલાકાતે આવ્યા છીએ. અને આજે આપણે તમને લઈને આવ્યા છીએ ખાંડિયા હનુમાનની જે જગ્યા આવેલી છે તેની સાથે જોડાયેલો ઇતિહાસ, ત્યાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિ અને યુવક મંડળની જે ટીમ જે માનવ સેવાનું કાર્ય કરી રહી છે તેની અપડેટ લઈને આવ્યા છીએ. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે અમે તમને બતાવી રહ્યા છીએ કે જે જૂના ઘાટીલા ગામની અંદર ખાંડિયા હનુમાનજી મંદિરનો મઠ દ્વાર આવેલો છે કે સમગ્ર ઘાટીલા ગામની અઢારેય વરણનું આસ્થાનું પ્રતીક એવા એમનો પ્રવેશ દ્વાર છે. હવે આપણે અંદર જઈ અને અંદરની અપડેટ લેવાના પ્રયત્નો કરીએ. આપણે આવી પહોંચ્યા છીએ જૂના ઘાટીલા ગામની અંદર. અતિ પુરાતન ગણી શકાય કે જે 500 વર્ષનો આશરે ઇતિહાસ ધરાવે છે. ત્યાંના દ્રશ્યો બતાવીએ છીએ કે જ્યાં ખાંડિયા હનુમાનજી મહારાજ, સરમારિયા દાદા અને સુરાપુરા દાદાના સાનિધ્યની અંદરના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. નામ સુણતા હનુમાન કેરો ઝુકી મસ્તક જાય છે, કામો કીધા રાઘવ તણા આજ ઘરો ઘર પૂજાય છે. એવા ખાંડિયા હનુમાનજી મહારાજની જગ્યા જે જૂના ઘાટીલા ગામની અંદર આવેલી છે અને સમગ્ર અઢારેય વરણનું આસ્થાનું પ્રતીક રહેલું છે. એવા હનુમાનજી મહારાજના દર્શન કરાવવાના હું પ્રયત્નો કરી રહ્યો છું. આ મંદિર સાથે જોડાયેલો કેટલોક ઇતિહાસ તેમજ આ મંદિર સાથે જોડાયેલા કેટલાક જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે તેમજ અહીંયા શું શું કઈ રીતની કામગીરી ચાલતી હોય એવી માહિતી લેવાના પ્રયત્નો કરીએ. આપણી સાથે ઉપસ્થિત થયેલા છે આ મંદિરના મહંત શ્રી મહેશપુરી મહારાજ. આપણે એમની પાસેથી આજની વિગત લઈએ. જય શંકરની.
જય શંકર.
તો આપણા દર્શક મિત્રોને હવે આપણે એ વાત પહોંચાડવી છે કે જૂના ઘાટીલા ગામની અંદર સમગ્ર વસ્તીનું આ આસ્થાનું પ્રતીક રહેલું છે. તો આ મંદિર સાથે જોડાયેલો કેટલોક ઇતિહાસ વિશે આપણે પહેલા વાત કરીએ.
આ મંદિરના ઇતિહાસની વાત કરું ને તમને, તો આ મંદિરનો ઇતિહાસ જ્યારથી ગામ વસાણું ત્યારથી દાદાના બેસણા હોય, જ્યાં ગામ ત્યાં હનુમાન.
હા બરાબર છે.
બરાબર. ત્યારના દાદાના પ્રથમ હનુમાનજી હોય તો ખાંડીયા હનુમાનજી છે.
હા, બરાબર છે.
ત્યારના દાદાના બેસણા છે અહીંયા.
બરાબર.
જે દીનું ગામ વસાણું ત્યારના પ્રથમ પહેલા ખાંડિયા હનુમાનજીનું સ્થાનક છે અહીંયા.
બરાબર છે. એ સિવાય જે આપણે અહીંયા સરમારિયા દાદાનું મંદિર છે અને સાથોસાથ એના અનુસંધાનમાં જે મેળા ભરાતા હોય એના વિશેની થોડી માહિતી લઈએ.
જન્માષ્ટમી પછી જે નોમ આવે, એ નોમનો દાદાનો, ચરમારિયા દાદાનો મેળો ભરાય છે.
હા, બરાબર. બરાબર છે.
અઢારેય વર્ણના લોકો ગામના શ્રદ્ધાથી આવી દાદાને શ્રીફળ વધેરે છે.
બરાબર છે.
ઉમરા દીઠનો કર છે.
બરાબર છે.
અને નોમનો મેળો બહુ મોટો ભરાય છે.
બરાબર છે. એટલે મેજોરિટી આમ જોવા જઈએ તો ભારત કૃષિ પ્રધાન દેશ છે અને અહીંયા પણ બધા જ લોકો કૃષિ સાથે જોડાયેલા છે, ખેડૂત વર્ગ છે. માટે સરમારિયા દાદાની આસ્થાનું પ્રતીક આ જગ્યા છે. અને દર નોમ એટલે શ્રાવણ મહિનામાં આવતી જે નોમ કે અષ્ટમીના બીજો દિવસ કે આ લોકો જે જૂના ઘાટીલા ગામના ઉમરાડીઠ આ દાદાને કર અર્પણ કરે છે. સાથોસાથ હર્ષો ઉલ્લાસથી કે એક મેળા જેવો માહોલ બનાવે છે અને આ મેળો આજુબાજુના એરિયામાં પણ પ્રખ્યાત છે એવું કહી શકાય છે. તેમજ મહેશભાઈ, હવે આપણે એ સમજવું છે કે આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરી, તેમજ આ મેળા વિશે આપણે વાત કરી અને આની સાથે જે સંકળાયેલી પ્રવૃત્તિઓની જો વાત કરવામાં આવે તો અહીંયાના યુવાનો ધૂન ભજનો કે બીજી કઈ સેવાકીય પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થયેલા છે?
દર પૂનમે દાદાનું ધૂન ભજન 12, 1, 1:30, 2 વાગ્યા સુધી અને ભોજન.
બરાબર.
ભજન ને ભોજન. દર પૂનમે.
બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે આજનો યુવાન દિન પ્રતિદિન આપણી સંસ્કૃતિને ભૂલતો જઈ રહ્યો છે, પરંતુ ક્યાંક એવી સંસ્કૃતિઓ આજે પણ જોવા મળે છે. તો આજે જૂના ઘાટીલા ગામની મુલાકાતે આવ્યા છીએ તો અમને પણ આ જોઈને આનંદ થયો કે આજના યુવાનો અહીંયા દર પૂનમે ધૂન ભજનો કરે છે, સાથે ભજન અને ભોજનની વ્યવસ્થા કરી અને અલગ પ્રકારની આરાધના કરવા માટે પોતાનું જીવનની અંદર કંઈક નવી સાર્થકતા મેળવવા માટેના અહીંયા પ્રયત્નો થઈ રહ્યા છે. આપણે સનાતન ધર્મની અંદર જ્યારે દરેક વસ્તુનું વિશેષ મહત્વ રહેલું છે કે દરેક મંદિરો હોય, કોઈ સમાધિ સ્થાન હોય, પરંતુ આજે આપણે તમને જે અપડેટ બતાવી રહ્યા છીએ કે જૂના ઘાટીલા ગામની અંદર આવેલું આસ્થાનું પ્રતીક એટલે કે ખાંડિયા હનુમાન, સાથોસાથ સરમારિયા દાદાનું મંદિર. હવે તમે દર્શન કરી રહ્યા છો કે સમગ્ર જે જૂના ઘાટીલા ગામના ઉમરાડીઠ કે જે આસ્થાનું પ્રતીક ધરાવે છે, સાથોસાથ આ મંદિર સાથે દરેક વ્યક્તિ કે પોતે બહાર ગામ રહેતા હોય તો પણ આ મંદિર સાથે પોતાની આસ્થા જોડાયેલી છે. તો મહેશભાઈ, આપણે હવે એ સમજવું છે કે આ મંદિરની સાથે જે આસ્થા તો છે જ કે દરેક મંદિરને આપણે શ્રીફળ તો અર્પણ કરે જ છે નોમના દિવસે, પરંતુ સાથોસાથ જે માણસની અંદર એક વિશ્વાસ અને જે ભાવ હોવો જોઈએ અથવા તો કોઈ એવો ચમત્કાર થયેલો હોય કે જેના કારણે માણસોને એ પોતાનો વિશ્વાસ દ્રઢ બનતો હોય, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરવી છે.
જો તમને વાત કરું ને તો જૂની જે અમારા બાપ દાદા વખતની વાત હતી ત્યારની વાત છે આ બધી, કે કોઈને પણ એવું જનાવર કંઈ કરડ્યું હોય અમારા ગામની સીમમાં, ઘાટીલા ગામનો સીમાડો જ્યાં કંઈ લાગતો હોય ત્યાંથી એને કઈ જનાવર કરડ્યું હોય અને અહીંયા એના પારે આવે, અમે પૂજારી તરીકે અમારા દાદા, અમારા બાપા અને અમે પણ એને અહીંથી અમારી ચરમરિયા દાદાની ફારકી પહેરાવી દઈ અને પછી દવા અને દુવા બે કરાવવાનું કેતા આ સમયની અંદર કે ભાઈ તમે દાદાના પારે આવી ગયા, દવાખાને જઈ આવો.
હા બરાબર. 100%. હા, 100%.
આસ્થા છે અને દુવા અને દવા બે કરવાની વાત કરતા અમે, કોઈ અંધશ્રદ્ધામાં રહેવાની વાત નહીં.
હા બરાબર. શ્રદ્ધાનો હોય વિષય અહીંયા પુરાવાની જરૂર નથી અને કુરાનમાં જે પૈગંબરની સહી નથી. માટે જો શ્રદ્ધા હોય તો દરેક તમારો જે જનાવર કરડ્યું હોય અથવા તો કોઈ પણ રોગ હોય એમાં શ્રદ્ધા તમારી કામ આવતી હોય. પરંતુ અહીંયા અમે મુલાકાતે આવ્યા અને ખરેખર અમને આનંદ થયો કે જે આજે દિન પ્રતિદિન તમે જોઈ રહ્યા છો કે અંધશ્રદ્ધાના કેટલાક પાખંડો ચાલી રહ્યા છે, પરંતુ અહીંયા આવતાની સાથે જ જેમ મહેશભાઈએ વાત કરી કે અહીંયા દવા અને દુઆ બેયની પ્રેરણા આપીએ છીએ અને માણા પાછા સાજા થઈ જાય છે, એવું અહીંયા આ દાદાનું સાનિધ્ય છે અને આ દાદાની એવી આ ગામ ઉપર એવી કૃપા વરસે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વ કાર્યેષુ સર્વદા. એવા આપ ગજાનન ગણપતિ મહારાજના આપ દર્શન કરી રહ્યા છો કે અમે તમને સતત જે જૂના ઘાટીલા ગામની અંદર આવેલી ખાંડીયા હનુમાનજી મહારાજની જગ્યા આવેલી છે, સાથે સરમરિયા દાદાના દર્શન કરાવ્યા અને અહીંયા એક 35થી 40 વ્યક્તિઓનું મંડળ ચાલે છે કે જે આ વ્યક્તિઓ પાસેથી આપણે એક પ્રેરણા લઈ શકીએ કે પોતે પોતાના જીવન દરમિયાન પોતાના એક કુટુંબની જવાબદારી તો પોતે નિભાવતા જ હોય છે, પરંતુ સાથોસાથ મારે કંઈક સમાજ માટે કંઈક કરવું જોઈએ એવી પ્રેરણા આ મંડળ પાસેથી આપણે લઈ શકાય છે. તેમજ એના દ્વારા ચાલતી કેટલીક પ્રવૃત્તિઓ વિશેની વાત કરવી છે ત્યારે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે મિતભાઈ ગઢિયા, કે એમની પાસેથી આપણે આજની વિગત એકત્રિત કરીએ. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
તો આજના જે આ ગણપતિ મહારાજની પધરામણી તમે કરેલી છે, તો આ વિચાર કેવી રીતે આવ્યો અને કઈ રીતે આ પધરામણી કરેલ છે?
અત્યારના સમયમાં દરેક મોટા મોટા શહેરમાં અને ગામમાં ગણપતિ પધરાવે છે, એટલે અમને પણ એમ થયું કે અમારા ગામના આંગણે કેમ ગણપતિ ના આવે.
બરાબર.
એટલે અમારે બધા યુવક મંડળે વિચાર્યું કે આ વર્ષે આપણે પણ ગણપતિને બેસાડીએ ગામમાં.
બરાબર છે.
અને અમારે અહીંયા રાત્રે રોજ 9 વાગે આરતી થાય છે ત્યારે 100-150 માણસ અહીંયા ઉપસ્થિત હોય છે.
બરાબર.
તથા રાત્રે માતાઓ બહેનો 150થી 200 અહીંયા રાસ રમે છે રોજ રાતે.
બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે આજે તમે મેગા સિટીની અંદર જાઓ તો મોટા મોટા પંડાલોની અંદર તો કાર્યક્રમો થતા જ હોય છે, પરંતુ આજે સમાજની અંદર એક જાગૃતતા જોવા મળી રહી છે કે જ્યારે માણસ ધર્મ તરફ આકર્ષિત થયો છે ત્યારે સનાતન ધર્મની અંદર ગણી શકાય કે આ દાદા આપણે કોઈ પણ ધર્મ કાર્યની શરૂઆત કરતા હોય કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા હોય ત્યારે આપણે ગણપતિ મહારાજની આરાધના કરતા હોય ત્યારે આ જૂના ઘાટીલા ગામની અંદર ગણેશ ચતુર્થી મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર સમગ્ર ગામમાંથી આવી અને રાત્રિનું દાંડિયા રાસનું આયોજન કરે છે. સાથોસાથ ભજન અને ભોજનની જે વાત કરી એ સાચા અર્થમાં અહીંયા સાર્થક કરી બતાવવાના પ્રયત્નો ચાલે છે. જે અહીંયા યુવક મંડળ ચાલી રહ્યું છે તો એમના એક સભ્ય આપણી સાથે ઉપસ્થિત થયા છે, તો આપણે એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર.
નમસ્કાર.
તો ઉમંગભાઈ, આપણે આજે તમારા 35-40 જણાની ટીમ ચાલે છે, એના વિશેની થોડીક માહિતી લેવી છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
ગામમાં ગામ સમસ્ત એક જબરજસ્ત ટીમ છે, આખા ગામની ટીમ જ છે ઈ.
બરાબર છે.
એમાં સેવાકીય પ્રવૃત્તિ જેવી કે નાટક કરવાનું, આ ગામ સમસ્ત નાટક થાય, એમાં જે કંઈ ફાળો આવે એ આજુબાજુની ગૌશાળા છે, ખાખરેચી ગૌશાળા છે, રાપરની, કચ્છ રાપરની ગૌશાળા છે, ફાળો થઈ અને એમાં જે ગાયોને સેવાકીય જે પ્રવૃત્તિ થતી હોય, નીણ છે કે મેડિકલ છે, ગમે તે ગાયોની, એ રીતનો ફાળો કરીને એ પ્રમાણે સેવા કરી છે.
હા, બરાબર છે. બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે અહીંયા જે આ મંડળ ચાલી રહ્યું છે કે 40 વ્યક્તિઓથી ચાલે છે અને અહીંયા કોઈ પણ જાતનો નાતભાવ રાખવામાં આવતો નથી, દરેક વર્ણને આવરી લેવામાં આવે છે. સાથોસાથ અહીંયા જે સેવાકીય પ્રવૃત્તિની જો વાત કરવામાં આવે તો નવરાત્રિ છે, તેમજ ગણેશ ઉત્સવ છે, તેમજ નવરાત્રિ દરમિયાન નાટકનું પણ આયોજન થતું હોય છે, જેની અંદર જે ફાળો આવે અને એ ગૌશાળાની અંદર અર્પણ કરતા હોય છે. સાથોસાથ બીજી કઈ જે તમારી પ્રવૃત્તિઓ ચાલતી હોય આ મંડળ દ્વારા?
મંડળ દ્વારા મેડિકલની જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એને મેડિકલની સેવા, એમ્બ્યુલન્સથી માંડીને ઓક્સિજનના બાટલા સુધી દરેક પ્રકારની તમામ વસ્તુ ગામ સમક્ષ રાખેલી છે.
બરાબર છે. બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે જ્યારે આ જૂના ઘાટીલા ગામ આમ ગણીએ તો અંતરિયાળ ગામ ગણી શકાય, એટલે ખરેખર માનવ સેવા એ જ પ્રભુ સેવાનો મુદ્દો લઈ અને આ યુવક મંડળ ચાલે છે અને ખરેખર જે આ સાચા અર્થમાં સેવાને સાર્થક કરીને બતાવે છે કે જ્યારે આવા અંતરિયાળ ગામની અંદર જ્યારે માણસોને જરૂરિયાત પડતી હોય, ખાસ કરીને આજના જ્યારે ડિજિટલ યુગની અંદર માણસ જ્યારે બીમાર પડતો હોય ત્યારે એને કાંઈક પડખે ઊભા રહી અને ટેકો કરવાનો પ્રયત્નો આ યુવક મંડળ દ્વારા થઈ રહ્યો છે. પરંતુ હવે આપણે એવી જગ્યા ઉપર તમને લઈને આવીએ છીએ કે જે આ મંદિરનો ઇતિહાસ તમને કીધો, તેમજ ચાલતી પ્રવૃત્તિની તો વાત કરેલી, પરંતુ આ જગ્યાની જે પાયાનો પથ્થર ગણી શકાય કે આજથી 400-500 વર્ષ પહેલાંની જે ઘટના છે એને પાછી યાદ કરવા માટે આપણે પાછા મહેશભાઈ પાસે આવ્યા છીએ. તો મહેશભાઈ પાસેથી આજની આ અપડેટ લેવાના પ્રયત્નો કરીએ. તો આપણે જે જગ્યા ઉપર બેઠા છીએ એના વિશે શું એનો ઇતિહાસ આખો છે અને શું આખો એની વાર્તા છે એ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્નો કરીએ.
ચોક્કસ. મેં તમને પેલા કીધું એમ ખાંડિયા હનુમાનજીનું મંદિર, પણ અમારા ગામમાં આ મઠ કહેવાય.
હા, બરાબર.
મઠ ક્યારે થાય? શંકરાચાર્યના શિષ્યો જ્યારે અહીંયા પેલા રહ્યા હોય એને જ મઠ કહેવાય, બાકી મઠ નો કહેવાય.
હા, તઈ ન કહેવાય.
બરાબર. શંકરાચાર્યના શિષ્યો હોય તો જ એને મઠ કહેવાય. એવી રીતની જ આ એની જીવંત સમાધિ છે, ચેતન સમાધિ, કે જેને જીવતા સમાધિ લીધી કહેવાય, એ આ બે સમાધિઓ અહીંયા છે, એટલે એને મઠ કહેવામાં આવે છે.
હા, બરાબર છે. લીધી. હા, બરાબર.
બરાબર.
બરાબર છે. અને આની સાથે જોડાયેલો જે આ ઇતિહાસ હોય કે જીવતા સમાધિ લીધી, ઉપરાંત ત્યારે કોઈ આવી શકતું નહીં, એવી બધી જે લોકવાયકા છે એના.
હા, 100% એ તમને કહું કે આ જગ્યાની અંદર, મઠની અંદર કોઈ સંસારી રહી ન શકતું.
બરાબર છે.
સંસારી અહીંયા ન રહી શકતું, સંન્યાસીનો જ આ મઠ કહેવાય છે.
હા, કહેવાય છે.
પછી દાદાના વચને આપીને ખાંડિયા બાપાને આવું બધું શ્રદ્ધાથી ઓલું કરી કે ભાઈ અહીંયા આ સાધુ, એમાંય દસનામ સાધુ કે અહીંયા રહી શકશે, એવી રીતનું દાદાનું વચન આપ્યું.
હા, બરાબર
ત્યાર પછી અમારો પરિવાર અહીંયા ઉછરો છે અને અમે અહીંયા રહી શકીએ છીએ બધા.
બરાબર, 100%. અને આ જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ કે જે આ દાદાની જગ્યા છે, એમાં ગામ તરફથી શું આપને પ્રતિસાદ મળી રહ્યો છે, ગામની શું આસ્થા જોડાયેલી છે, એના વિશે થોડીક વાત કરીએ.
ગામની ખૂબ આસ્થા છે બધી.
બરાબર
દાદા આ જગ્યા પવિત્ર જગ્યામાં એક સ્થળ છે. અમારે ગામની ટોટલ જગ્યાઓ રહીને એમાં બધા મંદિર અને બધા જગ્યા બહુ પવિત્ર બધી જગ્યાઓ છે.
બરાબર છે. બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે અમે તમને સતત મળવા જેવા માણસ અંતર્ગત વિડીયો લઈને આવતા હોઈએ છીએ, સાથોસાથ સેવાકીય પ્રવૃત્તિઓને લઈને આવતા હોય છે. પરંતુ આજે અમને આ તમારા સમક્ષ લઈને આવતા આનંદ થાય છે કે આજે આટલી પુરાતન જગ્યાનો વિડીયો અમે નિમિત્ત બન્યા છીએ, માટે અમે પણ ગર્વનો અનુભવ કરીએ છીએ. તો વીઆર મીડિયાએ જૂના ઘાંટીલા ગામની મુલાકાત લીધી અને ખૂબ જ આનંદ થયો અને અમે તમને આ પવિત્ર જગ્યાના ઇતિહાસ તેમજ આ ગામમાં ચાલતી પ્રવૃત્તિ વિશે અવગત કર્યા. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકનને ક્લિક કરી દેજો.